સૂર્યવંશમાં કે ને હીરા બેટે, એમ તમને ડોગેશભાઈ હીરે બેટે બતાવો. હીરા બેટે જો, આ હીરે બેટે ઉપર આવી ગયો. જો આવ્યો ને હીરા બેટે. પણ મારા ભાઈ મારી જોડે તો કઈ જ, એટલે બે બે હીરા બેટે આવી ગયા. હીરા બેટે પણ મારી જોડે તો કઈ હજ નહીં, બરોબર? જો એ સાલે લડકે લડકે. સો હેલો ગાઈસ, રાતના 9:30 થઈ ગયા અને હવે અમને લાગી ભૂખ, તો અમે ખાવા જઈ રહ્યા છીએ તુવેર ઠોઠા. અને લગભગ આ શિયાળાના પહેલી વખત જ બહાર ખાવા જઈએ.
શિયાળાને 2026નો બી આજ પહેલો દાડો જ છે.
2026નો પહેલો દિવસ જ છે. અને હવે અમે ખાવા જઈએ તુવેર ઠોઠા. તો ક્યાં જવાનું ભાઈ?
સારોડી જવાનું હોય તુવેર ઠોઠા ખાવા.
બરોબર.
લીલી હળદર, પછી ડુંગળીયું, લહણ.
બીજું બીજું? ડુંગળીયું, લહણ, પછી બીજું?
બસ આટલી આ વસ્તુ શિયાળામાં તો ફેમસ છે, આ ખાવું આપણે છે.
અચ્છા, તો અમે નીકળી ગયા છીએ હોન્ડા સિટી લઈને. અને પેલો જો રિક્ષામાં જોતો હતો આમ કે આ શું ચાલુ કર્યું. પણ હવે ભાઈ નવું નવું ચાલુ કરીએ, આપણને એટલું બધું આવડતું ના હોય, ચાલુ કરી જઈએ. જો તમે સપોર્ટ કરશો તો આગળ જોઈશું હવે. અને ત્યાં જઈને અમે તમને બતાવશું કે કેવું કેવું ભાઈ, આપણે રિવ્યુ આપશું ત્યાં. ગાઈસ બરોબર મૂકી દીધી ગાડી બાડી. હા, હાઈવે. અને અમે જઈશું અહીંયા દ્વારકેશ રેસ્ટોરન્ટમાં. તો શું શું મંગાવ્યું ભાઈ?
બીજું મંગાવું પાપડ, બ્રેડ, રોટલો, બટાકા પાપડ મંગાવો.
હા, મંગાવી દે.
એક બટાકા પાપડ ને બ્રેડ ગરમ. 14 જણ છે.
તો ગાઈસ અમે આવી ગયા છીએ જમવા માટે. અને હવે અમે મંગાવ્યું તુવેર ટોટા અને જે જે જોડે આવે બધું. અને આ જુઓ, આજના છોકરાઓના ને મોબાઈલ સિવાય જમવાનું જ નહીં ભાવતું, જોયું? તો ગાઈસ દ્વારકેશમાં આવી ગયા, ડુંગળી ને બધું. પણ અહીંયા ગુજરાતી કલાકાર સિંગર વિશાલ હાપોર, એ બી અહીંયા જમી વમીને જાય હવે, બરોબર? બિલ બિલ આપ. તો ગાઈસ મસાલા પાપડ આવી ગયા, બરોબર? અને હવે બીજું આવો પછી આપણે પૂછીએ ભાઈને કે ભાઈ બાફેલા ગાજર મળશે?
હા, પણ ઠોઠા કેટલી વાર લાગે? ચા કરો.
જો આવી ગયા તુવેર ટોટા. તો ગાઈસ ચાલુ થઈ ગયું, બરોબર? આવી ગયું હોય તુવેર ટોટાને બધું. પણ પેલો જે રોહિત ઠાકોર કે લહણ, એ લહણ બતાવું તમને. જુઓ, આવી રહ્યું જો લહણ, એકદમ અલગ જ.
હા,
જો હા ને, એક નંબર હે ભાઈ, બરોબર. તો ગાઈસ, અમે ખાઈ લીધા તુવેર ઠોઠા અને એક નંબર હતા. તો ભાઈ હવે આ ભાઈ તો હવે બતાવે એવું નહીં, નકર બતાવી દે તને. કેમ?
આ તું એ ટોટા.
લહણ.
પેટ ટાઈટ થઈ ગયું, ફૂલ ફૂલ ખાધું.
શું શું ખાધું?
તું એ ટોટા અને અલ્લી.
બીજું મસાલા પાપડ કોણ કહે છે?
મસાલા પાપડ, છાશ, સેવ, લસણની ડુંગળી.
લસણ ને ડુંગળી?
હા.
હા.
પ્લસ ડુંગળી.
અરે આ તુવેર ઠોઠા વાળું, બરોબર. તમે જુઓ દ્વારકેશ રેસ્ટોરન્ટ. ભાઈ, હું શું કહું, બાફેલા ગાજર ગાધેલા છે?
બાફેલા ગાજર યાર અહીંયા પૂછવાનું હતું, બાફેલા ગાજર અહીંયા મળતા હોત તો ખાવા થાય.
પેલાને પૂછ્યું હતું પણ પેલો કે ના. એ દેખ ડોગેશભાઈ.
બ્રો.
હીરા બેટે.
લે બેટે, હીરા બેટે.
જો અમારી ગાડી એટલે એ આવું બધું ના કરતો, ગંદુ ગંદુ.
એ મારી ગાડી છે. ઉતરે ને તો એનો પગ તોડી નાખે.
નહીં મૂત્ર નહીં, નહીં કરે.
ખાલી ઉતરે એની ગાડી પગ તોડી નાખવાનો હોય.
એટલે તો જો હીરા બેટે, હીરા બેટે. તો ગાઈસ, અમે ત્યાં તુવેર ઠોઠા ખાઈને આવી ગયા છીએ અને તુવેર ઠોઠા એક નંબર હતા. એટલે ભૈયા, શું આ બધું, આ શું કેવું, કેવું હતા તુવેર ઠોઠા?
એક નંબર.